કરવી છે. એવા ચોવીસ અવતાર થયા ભાગવતકાર કહે છે. પ્રથમ અવતારે સનતકુમાર અને બ્રહ્મચર્યાશ્રમનું પાલન, બીજા અવતારે વરાહ બન્યા અને મનુ અને શતરૂપાનો ગૃહસ્થાશ્રમ, ત્રીજે અવતારે નારદ બન્યા અને વાનપ્રસ્થીઓને ભક્તિ માર્ગનું દર્શન, ચોથે અવતારે નરનારાયણ થયા અને સંન્યાસીઓનો નિવૃત્તિ માર્ગ એમણે બતાવ્યો. પાંચમે અવતારે કપિલ થયા, મા દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કર્યો. છઠ્ઠે અવતારે યજ્ઞ પુરુષ ભગવાન પધાર્યા અને એમણે પ્રવૃત્તિ માર્ગનું દર્શન કરાવ્યું. અત્રિ અનસુયાને ત્યાં દત્ત આવ્યા. સાતમે અવતારે યજ્ઞ પુરુષ ભગવાન પધાર્યા. આઠમે અવતારે ઋષભદેવ ભગવાન પધાર્યા, જે જૈન પરંપરામાં પ્રથમ તીર્થંકર ગણાયા, જેનું બીજું નામ છે આદિનાથ. નવમા અવતારે ભગવાન પૃથુ બન્યા. રાજ્ય વ્યવસ્થા કેવી હોવી જોઈએ, શાસન વ્યવસ્થા ધર્મ સાપેક્ષ હોવી જોઈએ કે ધર્મ નિરપેક્ષ, એની ચર્ચા ભાગવતમાં. અમુક વાર રાજનીતિની અમુક વાત કરું એટલે તમને એમ ન લાગવું જોઈએ કે ભાગવતની બારું બોલે છે ભાઈ શ્રી. કાંઈ ભાગવતની બારું બોલાતું નથી. આ બધાનું કનેક્શન ભાગવત સાથે છે અને જે બોલાશે એનું કનેક્શન હું જોડીને કહીશ, તમને બતાવીશ કે આનો સંદર્ભ અહીંયા છે. રાજનીતિની કોઈ કોઈને એમ થાય કે ભાગવતની અંદર ખાલી મોક્ષની જ વાતો, નહીં, ધર્મની વાતો, અર્થની વાતો, કામની વાતો, રાજનીતિની વાતો, જીવનના બધા જ પાસાઓને સ્પર્શ કરે છે ભાગવત. તો પૃથુ ભગવાને શાસન વ્યવસ્થા કેવી હોવી જોઈએ એ બતાવ્યું, એ સમજાવ્યું. દસમા અવતારે ભગવાન મત્સ્ય નારાયણ, અગિયારમો અવતાર એટલે કૂર્મ અવતાર, બારમો અવતાર ધન્વંતરીનો, તેરમા અવતારે ભગવાન મોહિની બન્યા, દેવોને અમૃત પાયું દૈત્યોને છેતરીને. ચતુર્દશમ નારસિંહમ, ચૌદમા અવતારે ભગવાન નરસિંહ બની થાંભલો ફાડીને પ્રગટ થયા પ્રહલાદની રક્ષા માટે, હિરણ્યકશિપુને માર્યો. એ થાંભલો ફાડીને પ્રગટ થયા એનો મતલબ હિરણ્યકશિપુને થાંભલો જડ દેખાતો હતો, પ્રહલાદને એની અંદર પણ પોતાનું પરમ ચૈતન્ય પરમાત્માના દર્શન થતા હતા. અને ભગવાને થાંભલામાંથી પ્રગટ થઈ અને એમ બતાવ્યું કે હું ચેતનમાં જ છું એમ નહીં, જડમાં પણ હું છું. જડ ચેતન બધા રૂપે હું જ છું. આ મારું જ વિવર્ત છે, આ બધા મારા જ સ્વરૂપો છે. જડ ચેતન જગ જીવ જત સકલ રામમય જાની. जिसको तुम जड़ कहते हो वो भी हकीकत में सोई हुई चेतना है।
પુરુષ એવેદમ સર્વમ વેદ કહેતે. પંચદશમ વામનકમ, પંદરમા અવતારે ભગવાન વામન બનીને પધાર્યા. બલિરાજાને ત્યાં યજ્ઞમાં જઈ ત્રણ પગ પૃથ્વી માગી, બે પગમાં બલિનું લઈ લીધું અને ત્રીજા પગમાં બલિને લઈ લીધો. બલિનું લઈ લીધું તું ઇન્દ્રને દઈ દીધું અને બલિને લઈ લીધો અને પોતાની પાસે રાખ્યો. વામન ચરિત્ર છે. સોળમા અવતારે અધર્મી શાસકોને દંડ દેવા માટે ભગવાનનો આવેશાવતાર પરશુરામ. સમયે સમયે બગડેલી રાજ્ય વ્યવસ્થાને લઈને સમાજના સજ્જનો અને સન્મતિવાળા લોકો જ્યારે ખીજાય અને એ બધાનો જે કલેક્ટિવ આક્રોશ ભેગો થાય એનું નામ પરશુરામ. પરશુરામ આવેશ અવતાર છે. આવેશ અમુક સમય માટે હોય, પછી ઉતરી જાય, પણ વળી પાછું ટાણું થાય તો વળી પાછો આવેશ આવે. હવે તમે દોઢ વાગે જમ્યા હતા, ભૂખનો આવેશ, જમવા બેસી ગયા, એટલે આટલા કલાક પછી, છ કલાક પછી નથી પાછો આવેશ થતો? પાછી લાગે જ ને ભૂખ, પાછી તરહ લાગે, પાછી ઊંઘ આવે. એમ બગડેલી શાસન વ્યવસ્થા માટે બ્રાહ્મણો એટલે સમાજના બૌદ્ધિકો, સમાજના સાહિત્યકારો, સમાજના જાગૃત પુરુષો, એ લોકોને જ્યારે આક્રોશ પેદા થાય ત્યારે એમના કલેક્ટિવ આક્રોશનું નામ પરશુરામ ભગવાન છે. અને એટલા માટે જ જે ચિરંજીવીઓ છે એમાં પરશુરામનું પણ નામ છે. અશ્વત્થામા બલિ વ્યાસ હનુમાંશ્ચ વિભીષણ કૃપઃ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવિનઃ. તો ઘણા લોકો એમ કહે અશ્વત્થામા હજી જીવે છે, હે? પછી આપણી માન્યતાને શ્રદ્ધા કેવી? એ નર્મદાને કાંઠે આંટા મારે છે. ઘણા નર્મદા પરિક્રમા કરવા નીકળે, ઘણાએ જોયા છે, માથે સગડી છે. મેં હું કામ સગડી લઈને ફરતા હશે ભાઈ? ઓલો મણી કાઢી લીધો ને. એ બધી આપણી જે માન્યતા હોય. બાકી અશ્વત્થામા એ ચિરંજીવ છે, એના અર્થો છે. વ્યાસને ચિરંજીવી કહ્યા એના અર્થો છે. બલિને ચિરંજીવીમાં ગણ્યા એના અર્થો છે.
એમ બલીને શોધવા બીજી રીતે નહીં નીકળાય. અને એવી રીતે શોધવા નીકળશો ને, ઓલા ચશ્મા પહેરીને ભાગવતમાં જે બલી છે તો એ ચશ્મા પહેરીને નીકળશો ને તો હામો બલી મળશે ને તોય તમે વર્તી નહીં શકો. તમને એમ થાય કે આ બલી ન હોય, આણે તો પેન્ટ પહેર્યું. બલી તો પીતાંબરવાળા, આ બલી ના હોય, આણે તો ચશ્મા પહેર્યા. બલીની માથે મુગટ, એટલે ઓળખી નહીં શકો. અત્યારે ભગવાન કૃષ્ણ મળે ને તો તમે એમ માનો છો એ મોર મુકુટ પીતાંબર ધારીને બંસીધારી હોય તો જ કૃષ્ણ. સંભવ છે સુટેડ બુટેડ આવે, હાથમાં મોરલી ન હોય ને મોબાઈલ હોય, પોસિબલ. અને તમે ઓળખી ન શકો એવું ન થવું જોઈએ. એટલા માટે તુલસી ઇસ સંસાર મેં સબસે મિલીએ ધાય, ક્યા જાને કિસ રૂપ મેં નારાયણ મિલ જાય. તો વાલા આ બધાના અર્થો છે. અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન, વિભીષણ, કૃપાચાર્ય અને પરશુરામ એટલે હું. એ જ રીતે અહલ્યા, દ્રૌપદી, સીતા, તારા, મંદોદરી તથા પંચકન્નામ સ્મરિન નિત્યમ મહાપાતકનાશનમ. આ પાંચ મહાસતી. હવે આમ તમે આ પાંચના લિસ્ટમાં જુઓ ને તો હવના ઉપર આમ આંગળી ચીંધાય, સમાજે આંગળી ચીંધી એવા કલંક લાગેલા છે. અહલ્યા, દ્રૌપદી પાંચ પતિની પત્ની, સીતા એના ઉપર તે આંગળી ચીંધી લોકોએ, તારા વાલીની હતી, અને પછી સુગ્રીવ જ્યારે રાજા થયો ત્યારે એ સુગ્રીવને પરણી. મંદોદરી રાક્ષસની પત્ની, રાક્ષસ રાજા રાવણની પત્ની. અને આ બધી મહાન સતીઓ, હા કેવી રીતે એની કથા અત્યારે કહેવાનો ટાઈમ નથી, પણ આ બધા શ્લોકો છે તો એના ગૂઢ અર્થ છે વાલા. જાણવાની જિજ્ઞાસા કેટલાને થાય છે, અને જિજ્ઞાસા લઈને જાઓ તો ચર્ચા કેટલે જગ્યાએ જાય છે. આ બધા ચિરંજીવી એટલે શું? અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાન વિભીષણ. હનુમાન છે છે ચિરંજીવી છે. મારે એટલું કહેવું છે, પરશુરામ એ આવેશાવતાર છે ભાગવત અનુસાર પણ, અને આ આવેશ આવેશ ચિરંજીવ છે, પણ એ આવે પાછો આવેશ શાંત થઈ જાય, વળી પાછો સમય આવે તો એ આવેશ આવે, વળી શાંત થઈ જાય.
પરશુરામ ભગવાન. સોળમો અવતાર. સત્તરમો અવતાર વ્યાસ ભગવાનનો. અઢારમો અવતાર મર્યાદા પુરુષોત્તમ પ્રભુ શ્રી રામ. ઓગણીસ અને વીસમો એટલે બળભદ્ર અને શ્રી કૃષ્ણ. બાવીસમો, એકવીસમો બુદ્ધ, બાવીસમો કલ્કી થશે. બે રહી ગયા. આમાં હજી હરિ અવતાર અને હંસાવતારની વાત ના આવી, હયગ્રીવ અવતાર ના આવી. હરિ પણ બે ઘણા ઘણા મતે, એક જેણે ગજેન્દ્રનો ઉદ્ધાર કર્યો એ, અને બીજા હરિ જેણે મધુવનમાં ધ્રુવને દર્શન આપ્યું એ. આપણે ઘરે જે છબી છે ને, આજે દર્શન કરાવ્યા તમે, એ મધુવનમાં ધ્રુવની સામે પ્રગટ થયા એ હરિ. અને પછી ધ્રુવે સ્તુતિ કરી, યોંતઃ પ્રવિશ્ય મમ વાચમિમામ પ્રસુપ્તામ સંજીવયત્યખિલ શક્તિધરસ્વધામ્ના અન્યાંશ્ચ હસ્તચરણ શ્રવણત્વગાદીન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. આમ ચોવીસ અવતાર. ફરીથી એકવાર ડોંગરે બાપાને યાદ કરી લો. બાપજી એમ કહેતા, બાપજીની શૈલીમાં બોલવાની ટ્રાય કરું. પરમાત્મા શબ્દમાં જ ચોવીસનો અંક રહેલો છે. પ એટલે પાંચ, ર એટલે બે. પ લખો કે પાંચડે પાંચ લખો, એક સરખું. ર લખો કે બગડે બે લખો, એક સરખું. માં એટલે સાડા ચાર. ચાર કરીને બે લીટા કરો એટલે માં થાય. જૂના નામાની પદ્ધતિ પ્રમાણે એને સાડા ચાર કહેવાય. ચાર એક લીટો એટલે હવા ચાર, બે લીટા એટલે સાડા ચાર. ત અડધો પરમાત્મા, ત અડધો એટલે આઠ. વળી પાછો આવે માં, પરમાત્મા, વળી પાછા સાડા ચાર. સરવાળો કરો, પાંચ વત્તા બે વત્તા સાડા ચાર વત્તા આઠ વત્તા સાડા ચાર, કેટલા થશે? ચોવીસ. પરમાત્મા શબ્દમાં જ ચોવીસનો અંક રહેલો છે. ભગવાનના ચોવીસ અવતાર છે. એ ચોવીસ અવતારની કથા તે શ્રીમદ ભાગવતની કથા. ભગવાન વેદ વ્યાસે આની રચના કરી, શુકદેવને ભણાવ્યું. શુકદેવજીએ ગંગાને કાંઠે અનશન વ્રત લઈ બેઠેલા રાજા પરીક્ષિતને સંભળાવ્યું. એ જ સંવાદ શ્રી સુત મહારાજે ત્યાં બેસીને સાંભળ્યો અને પછી નૈમિષારણ્યમાં શૌનકાદિ ઋષિઓના દીર્ઘ સત્રમાં શૌનકાદિ ઋષિઓને આ કથા સંભળાવી.
એટલે શૌનકાદિ ઋષિઓએ કહ્યું, સૂત સૂત મહાભાગ વદનો વદતાંબર કથાં ભાગવતીં પુણ્યાં યદાહ ભગવાન શુકઃ કસ્મિન યુગે પ્રવૃત્તેયં સ્થાને વા કેન હેતુના કુતઃ સંચોદિતઃ કૃષ્ણઃ કૃતવાન સંહિતાં મુનિઃ. મહારાજ, વ્યાસજીએ ભાગવત શું કામ રચ્યું, કોની પ્રેરણાથી રચ્યું, ક્યાં રચ્યું, ક્યારે રચ્યું? તસ્ય પુત્રો મહાયોગી. શુકદેવજી બ્રહ્મજ્ઞાની, બ્રહ્મદ્રષ્ટા છે, એને કંઈક કરવાનું બાકી નથી રહેતું, છતાં એ ભાગવત પોતાના પિતા પાસેથી શા માટે શીખ્યા, શા માટે ભણ્યા? એવું તે શું થયું કે રાજા પરીક્ષિતને અન્નજળનો ત્યાગ કરી અને સાત દિવસ કથા સાંભળવા બેસવું પડ્યું? આ બધું અમારે સાંભળવું છે. એટલે સૂતજી બોલ્યા કે ભાઈ, આજે તો સમય પૂરો થાય છે, હવે આ કથા તમને આવતીકાલે સંભળાવશું. પણ મહારાજ, આવતીકાલે તો કૃષ્ણ જન્મ છે એમ સાંભળ્યું છે, તો થઈ જાય. આજે તમને આટલા દિવસથી મોટરમાં ફેરવ્યા, આવતીકાલે તમને હેલિકોપ્ટરમાં બેહાડવા છે. આમ ને આમ સુરતની ગલીઓમાં ફેર્યા કરીએ તો એ સુરત એટલું મોટું પાર ન આવે. કાલ તમને હેલિકોપ્ટરમાં બેહાડવા છે, ઉપરથી આખું સુરત દેખાય. એને કહેવાય વિહંગ અવલોકન. વિહંગ પક્ષી એ જેમ અવલોકન કરે, ગરુડ ઉપર ચડે ને એમ આપણે વેદરૂપી ગરુડ ભગવાન એના ઉપર એ આપણને લઈ જાય. કેમ ભગવાનને લઈ જાય તો આપણે ભગવાનના દીકરા નહીં? આપણને ન લઈ જાય ગરુડ? લઈ જશે. અને આપણે વિહંગ અવલોકન કરીશું. કાલે આનંદ કરીશું, કૃષ્ણ પ્રાગટ્ય સુધી જઈશું. સંક્ષેપમાં કથાને નિરખતા નિરખતા આવો આજે કથાને વિરામ આપીએ. પહેલા બે મિનિટ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે,
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam Shyam Radhe Radhe.
જય હો. Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
Hari બોલ. હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
હો રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ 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 રાધે રાધે.
Radhe Krishna Radhe Krishna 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 Radhe Radhe.
હો રાધે શ્યામ રાધે શ્યામ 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 રાધે રાધે.
Radhe Shyam Radhe Shyam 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 Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Shyam Shyam Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Krishna Krishna Radhe Radhe.
Shri Dwarkadhish કી જય.
શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી વૃંદાવન વિહારી લાલ કી.